માને રાજી કરવા માટે, માના સાનિધ્યમાં બેટરીને ચાર્જર કરવા માટે, કારણ કે અત્યારે છેલ્લા 3 દિવસથી નકરા ચાર્જર જ આમ તો 3 દી ગોચ્યા છે બધાય. હા, પેલા હતા એક ધારા ફોન કરતા હતા કે વેક્સિનની જગ્યા હોય, ખાટલો ખાલી હોય, તો 3 દી એવા જ ફોન આવ્યા, ચાર્જર પડ્યું, પાવર બેંક પડ્યું છે. એટલે એ ફોનના ચાર્જર તો થઈ જાય, પણ જ્યારે મારા તમારા જીવનનું ચાર્જર કરવું હોય સાહેબ, તેથી ભગુડા અને મોગલના સાનિધ્યમાં માથું ટેકાવી દો. અને આવતો પાટોત્સવ આજથી જેને થનગનાટ હોય કે ક્યારે આવતા વર્ષની તારીખ આવે અને એ માહોલની આપણે રાહે હોય. આજ માના સાનિધ્યમાં આતા પહેલાં તો હું આપના ચરણોમાં જેટલા દંડવત કરું એટલા ઓછા છે. પહેલી વખત ભગુડામાં હું આજે કેદાર મારી જાતને નહીં પણ મારી નાતને ધન્ય અનુભવું છું કે પહેલો ભરવાડ આજ માના સામે બેઠો છો, મારી નાતનો ઉદ્ધાર થઈ ગયો ભાઈ. કારણ કે આના આજના દિવસે આના દર્શન કરવાને એ આપ બધા જોવો છે, એમાં વિશેષ કંઈ વારે વારે એવું કંઈ છે નહીં કે નકરા ભગુડાના બધાય વખાણ કરવા મળે ને આપણે કંઈ ઉપાડી લેવું છે ધામ અને માણસ આવતું કરવું છે, એવું અહીંયા છે નહીં. જે અહીંયા નાજાભાઈથી જે શરૂઆત કરી છે, આતાના જે પારિવારિક માએ કેવા કેવા કામ કર્યા છે એની દેવાયતભાઈ પણ વાત કરી, જિજ્ઞેશભાઈ પણ પોતાની વાત કરી. અને હૃદયના ભાવથી સાહેબ પુકારો તો આ મોગલ કોની સંભાળ નથી લેતી ભાઈ? ભાવ તો હોવો જોઈએ ને. પ્રેમથી અને ભાવથી તમે ક્યારેક પણ થોડુંક ખાલી થવું પડે, ઠલવાવું પડે, બે આહુડા પાડવા પડે તો હોંકારો આપે. એમ અહીંયા જેટલા બેઠા છે બધાએ પોતપોતાના જો અનુભવ, પોતપોતાની જીવનમાં બનેલી ઘટનાઓ રજૂ કરીએ ને તો બીજા પડચા સાંભળેલી વાત તો સાઈડમાં સાહેબ, અનુભવની વાત કરવા બેસો ને તો રાયતું ટૂંકી પડે એટલા મોગલના પડચા સાહેબ બધાને જાત અનુભવ છે. અને આજ જે કલાકારોને સાહેબ આપણે હિન્દુ સંસ્કૃતિ, આપણા લોકગીતો, આપણા ભજનો, આપણા લોક સાહિત્યને વિશ્વમાં એમાંય અતિથિ વિશેષ એવા કવિ પણ આપણને હસમુખા મળ્યા છે, જેની કલમે પણ એવી માં મોગલના ભાવ લખાણા છે અને આજે લોકમુખે છે. ત્યારે સાહેબ આ માંગલમાના પાટોત્સવ નિમિત્તે 25મો પાટોત્સવ હોય ત્યારે અહીંયા તો આપણે બેસીને આનંદ કરીએ છીએ, પણ આજે અમે આતાન બધા બેઠા હતા ત્યારે ફેસબુકમાં જોયું તો આપણું ગૌરવ સુરના સમ્રાટ જેને કહેવાય મોરબી કીર્તિદાનભાઈ ગઢવી, મા પ્રત્યે કેટલો ભાવ હશે. 25મા પાટોત્સવ નિમિત્તે આજે માણસ પોતાના ઘરેથી લાઈવ થઈ અને મોગલ છોરુને માની વંદના સંભળાવવા માટે સાહેબ 1 કલાક માટે ફેસબુકમાં લાઈવ થયા હતા. એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો સાહેબ. પોતાના ઘરે બેઠા બેઠા પણ માનું સ્મરણ, માનું રટણ જે થાય છે, એટલે ઓહો ભાગ્ય છે, આપણે બધા ભાગશાળી છીએ કે આ સમયે અહીંયા એના સાનિધ્યમાં બેઠા છીએ, એટલે મોટા મોટી કૃપા જ આ છે. નહીંતર આપણી આ રીતના આપણા પાડોશમાં, આપણા ગામમાં ઘણા બિચારા અત્યારે હોસ્પિટલમાં ક્યાંક ને ક્યાંક પીડિત છે, પણ માની કૃપા છે કે આજ એની સામે આપણે બેઠા છે. અને વિશેષ બહુ બધા કલાકારો બાકી છે. મારે તો અહીં વારો કદાચ આવ્યો ન આવ્યો હોય ને બાપ, તો ભગુડાનો એક છોરું છું, માનો દીકરો છું, અને અહીંયા આતાનો હુકમ થઈ જાય કે આપણે અહીંયા વ્યવસ્થામાં અહીંયા રહેવાનું છે, તો એ આનંદ હોય ને એ બોલવા કરતાં વિશેષ આનંદ હોય છે સાહેબ. કારણ કે આ માની નિમિત્તે જે પાટોત્સવ હોય તો કેદા નાની સેવા ક્યાંથી મળે આપણને? અહીંયા બોલી લેવું, હીટ વયું જાઉં કે હું આનાથી સારું બોલી જાઉં. જિજ્ઞેશભાઈ બહુ સરસ વાત કરી. શબ્દોના હિમાળા જ્યાં ટૂંકા પડ્યા, પૂરું થઈ ગયું, સીમાડા આવી જાય, ઈ આ મા મોગલનું સાનિધ્ય છે. મારી ને મારી બડાઈની મારે વાત નથી કરવી, પણ બધાએ પોતપોતાના અનુભવ રજૂ કર્યા. ત્યારે હું એ આતા એના સાક્ષી છે, એટલે મને એમ થાય કે આતા હું કહી દઉં, કદાચ કોઈ એનું નેગેટિવ પણ લઈ શકે કે આ એના ને એનો પ્રચાર કરે છે. પણ મેં પૂજ્ય બાપુ પાસે વાત કરી હતી, બાપુ રાજી થયા હતા કે જે ભરવાડની માથે લોદરની ગાંહડી હોય, લોદર, ડુંગળીના લોદર, ડુંગળી છોપે ખેડૂ, ખેતી કરે ખેડૂ, છોપાવે, ડુંગળી પરાવે, ડુંગળી મોળાવે, ડુંગળી જ્યારે વઢાઈ જાય ત્યારે ડુંગળી અને લોદર અમારા અડધો અડધ સીધો ભાગ. હવે આ લોદરની ગાંહડી અમારી માથે હોય અને એમાં ભાઈ વિદેશ જવાનું થાય, માલધારીના દીકરા તરીકે મને આનંદ હતો, પણ અનિવાર્ય સંજોગે, કારણ કે મૂળ તો હા એકાદ વાર જઈએ હોય પછી પાસપોર્ટ બાસપોર્ટ મૂકી દીધો હોય ને, અને સાહેબ 3 દિવસની વાર અને મારા પાસપોર્ટ પૂરો થઈ જાય જિગ્નેશભાઈ. હા, તને ક્યાં જઈએ આપણે તો પછી છેલ્લે તો અહીંયા કીધું આ તો આવી રીતે બન્યું છે, ટિકિટ થઈ ગઈ, ટાઈમ આવી ગયો છે, આ પ્રોગ્રામ છે. મને કે તો તને ખબર ન રહી ભાઈ? મેં કીધું કાંઈ ખબર નથી, 10 વર્ષ પૂરા થઈ ગયા, પાસપોર્ટ રિન્યુ કરવો પડશે, એક વખત જઈને આવ્યો છું. પણ મને કે શક્ય નથી ભાઈ, હવે તો એક જ દી આડો છે, આમાં કઈ રીતે એક દિવસમાં પાસપોર્ટ નીકળે? મેં કીધું આ તા એ જે હવે તમારે હોંપવાનું છે, હું મારા જીવનમાં 3-4 મ એના હું જાપ કરતો હોઉં છું.
એક માયાભાઈ, એક મા માંગલ, મોરારી બાપુ અને મારા મા બાપ. આ ચાર માના મંત્રનો જાપ કરતો હોઉં છું. મ મ મ મ બોલી નાખો એટલે ચારે ચાર આવી જાય. તમારે જ્યાં પહોંચાડો હોય ત્યાં પહોંચાડી દેજો. એણે એની રીતે જે કાંઈ વ્યવસ્થા કરી મારા માટે, નીંદરમાંથી મેં જગાડ્યા અને સાહેબ એણે મને અમદાવાદ મોકલો. તત્કાલમાં હું ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું. મારું જે કાંઈ રિન્યુ કરાવવાની હતી, જે કાંઈ પ્રોસિજર બધી પૂરી થઈ જાય. પછી પાસપોર્ટ નીકાળવા માટે મારે પાસપોર્ટ ભાવનગરથી અથવા અમદાવાદથી મને મળે તો હું બોમ્બે એરપોર્ટ પહોંચું. પણ એટલી બધી સમયની સાહેબ, અને આતા પછી વિદેશ જવાનું હતું એટલે એ નીકળી ગયા, કોન્ટેક્ટ થાય નહીં. પાસપોર્ટ મારો અમદાવાદથી નીકળી ગયો, ભાવનગર પહોંચે સાહેબ અડધી જ કલાકની રમત હતી. જો અડધી કલાકમાં પાસપોર્ટ મળી જાય તો હું 8 વાગે સુરત પહોંચું, નહીંતર કોઈ સંજોગે હું પહોંચી ન શકું. અને એમાં તે દી આતા એની રીતે બધી વ્યવસ્થા કરી નાખી હતી. અને પછી મને યાદ આવ્યું કે હે ભગુડાની મોગલ, હવે અહીંયા સુધી ઘરેથી તો હું નીકળી ગયો 2 દિવસ છે કે હું જાઉં છું આફ્રિકા એમ કહીને, અને હવે હું પાછો જાય તો આ ગામના એમ કહે કે વાહ, ખોટે ખોટે હું ઉપાડા લીધા છે, તમારો ડોહો કોઈ લઈ જતો નથી, પાછા હું આવ્યા કેદુના છે કે આફ્રિકાના દીકરા રબારિકા જઈ આવો તો લાટ છે. મેં કીધું હવે તો આમ જાય માં માંગલ સિવાય કોઈ ઉધાર નથી. હે ભગવતી, હે 9 લાખ લોબળિયાળી, તું અંતરની વાત જાણે છે, આઈ મુખેથી ને કેવું પડે મારે કાંઈ. બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલારૂપ મોગલ માડી. હે માં, હે ભગવતી, તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહે સવારી કરવી પડે નહીં, તારી કરડી નજરું દે દઈ તો સહારી. નમો મંગલારૂપ મોગલ માડી. હે માં ભગવતી, હે 9 લાખ લોબડિયાળી, મૂક્યો હાથ માથે, લીધા વારણ હાથે, બંધાવ્યા સુના ઘેરમાં પારણ હાથે, તો લીલી રાખ જય દાદ કે વંશવાડી. નમો મંગલારૂપ મોગલ માડી. હે માં, આટલા હાટું રહી જાય, મારી વિદેશની યાત્રા નહીં થાય. હવે ભગુડાની મોગલ, પણ હું વિદેશથી આવીશ એટલે મારા ઘરે નહીં જાઉં, તારા સાનિધ્યમાં માથું નહીં ઝુકાવું ત્યાં સુધી મારા ઘરનું પાણી નહીં પીવું. સાહેબ મોઢામાંથી નીકળી ગયો, સાહેબ અંતરથી નાદ નીકળી ગયો. અને ભરતભાઈ એના સાક્ષી છે સાહેબ. ભરતભાઈને ફોન કર્યો, મેં કીધું આતા ફોન લાગતો નથી, આઉટ કન્ટ્રીમાં છે અને મારો પાસપોર્ટ નીકળી ગયો સાહેબ, ગમે એમ થાય આજ તમે માયાભાઈના દીકરા તરીકે તમારી જવાબદારી બને છે, હું એના ગુરુ માનું છું, એને મારી આટલી વ્યવસ્થા કરી, ભરતભાઈ કાંઈક કરો. અને સાહેબ એ માણસને મોગલે જેવું હુકમ કર્યો, એક માણસ ત્યાં અશક્ય વસ્તુ, આ વસ્તુ જાહેરમાં કહેવા જેવી અશક્ય વસ્તુ એને શક્ય કરી અને 6:35 થઈ સાહેબ એટલે મારા હાથમાં પાસપોર્ટ આવી ગયો. એ જે કાંઈ કર્યું એ ભગુડાની મોગલે કર્યું. અને આફ્રિકા ખાલી વાત કરી કે મારો પાસપોર્ટ આવી ગયો સાહેબ, એ લોકો માનવા તૈયાર નહોતા, ગમે કેટલા સમયથી આવીને જાય, બાકી એક દિવસમાં પાસપોર્ટ રિન્યુ થઈને આવ્યો એવો ઇતિહાસ નથી. ત્યારે મેં કીધું કે જ્યાં ગૂગલનું જ્યાં પૂરું થાય ત્યારે મારી ભગુડાની માં મોગલના ગૂગલનું ચાલુ થાય છે. ભલા માણા, ગૂગલ જ્યાં વિરામ પામી જાય ત્યાંથી ગૂગલનું ચાલુ થાય છે. ઈ આ માં છે. પ્રવાસ થઈ ગયો.
એટલે કોઈ આમાં મારી બડાઈની વાત નથી કરતો, પણ જ્યારે જ્યારે ભીડ પડે ત્યારે દેવાયતભાઈ જેમ વાત કરી, જિજ્ઞેશભાઈ જેમ વાત કરી, નાજાભાઈ અહીંયાથી ઘણી બધી સારી વાતો કરી છે. સાગરદાનભાઈને આપણે જોઈએ છે, એ પણ આપણા વિસ્તારનો એક યુવા કલાકાર, આપણું ગૌરવ છે. પરેશદાનભાઈ યુવા કલાકાર, દિલુદાનભાઈ બેઠા છે, મનોહરદાનભાઈ બેઠા છે, પરેશદાનભાઈજી બાકી છે, વિશાલભાઈજી બાકી છે. આમ નામ લેવા બેસીએ તો હવાર સુધી આપણે બધાય પોતાના છીએ, પરિવાર તરીકે આવ્યા છીએ, અને એની વચ્ચે વધારે મારે બોલવું વ્યાજબી ન કહેવાય. પણ મને આનંદ થયો છે આજ આતા એ વાતનો કે 12 વર્ષે તપ પાકે અને 12 વર્ષે માએ જ્યારે મારી ઉપર દ્રષ્ટિ કરી, આજે આવવાનું છું. આજના દિવસે માના દર્શન થયા, આપ બધાના દર્શન થયા, અને અહીંયા જે કાંઈ બે શબ્દ બોલવાનો મને અવસર મળ્યો છે ત્યારે હું મારી જાતને ધન્ય અનુભવું છું. વિશેષ કાંઈ નહીં કહેતા, અહીંયા જેટલા કલાકારો આવ્યા છે બધાને કદાચ બહારથી આવ્યા ને અમે પહેલાં 10 મિનિટ બોલ્યા હોય તો માફી ચાહું છું, કારણ કે અમારું આંગણું છે, બધાય મોગલ છોરું છે અને બધાય આપણે માના ચરણોમાં વાણીને પવિત્ર કરવા માટે આવીએ છીએ. વિશેષ કાંઈ નહીં કહેતા. અહીંયા માયાભાઈ વિશે તો શું બોલવાનું હોય સાહેબ, એને જેટલું બોલીએ એને ગમે નહીં, એના પરિવાર વિશે બોલીએ એને ગમે નહીં. પણ આપણે બધાએ દાદ બાપુને એક પંક્તિ મને યાદ આવે, પાન ખરે ત્યાં નવી કૂપીણું ફૂટે, ફળમાં બીજ પોસાય. પાન ખરી જાય ને, અત્યારે પાંદડા ખરી ગયા છે, બહુ વાવાઝોડામાં પાંદડા ખરી ગયા છે, પણ એને નવી કૂપીણું ફૂટી જાય થોડાક દીમાં. હા, ભલે ખરી ગયા છે, પાનખર ઋતુ આવે છે થોડાક સમયમાં, પણ એને પાછી કૂપીણું ફૂટી જાય. પણ મોટું થવું હોય ને સાહેબ, તો બધાને સાથે લઈને જે માણસ ચાલતા હોય ને એ વડ થઈ શકે. તમે કબીર વડ જાઓ તો 1.5 વીઘામાં વડલો ઊભો છે, પણ એની કારણ એ છે કે વડવાયું છે ને એની સાથે લઈને એમ આતા છે. એ કોઈ પણ સમાજવાદ નહીં, કોઈ પક્ષવાદ નહીં. જેમ જિજ્ઞેશભાઈ કીધું એમ જયરાજભાઈ અને ભરતભાઈનું જે સ્થાન છે એવી રીતે દીકરાથી વિશેષ રાખે છે. તો એ થવા માટે, એ બનવા માટે, એવી રીતે રહેવા માટે તો પાન ખરે ત્યાં નવી કૂપડું ફૂટે, ઓલા ફળમાં બીજ પોસાય. એક પાન ખરી જાય, નવી કૂપડું ફૂટી જાય, અને એટલા ફળને પેક કરેલા હોય છે સાહેબ, અને એની વચ્ચે તમે ફળને ચીરી નાખો, બે ભાગ કરી નાખો તો વચ્ચેથી બીજ નીકળે. ફળની અંદર પણ બીજ હોય છે. દાદ બાપુ કહે છે, એ પાન ખરે ત્યાં નવી કૂપડું ફૂટે, ઓલા ફળમાં બીજ પોસાય. પણ વડલો વધવા, એ વડલો વધવા, એ જુઓ વડવાયું ના ટેકા મૂકતો જાય, સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો નિત બદલતો જાય.
એક જ પંક્તિ મારે ગાવી છે એ માટે જમાનો નિત બદલાતો જાય છતાં ભગુડાની રાહ હોય છે લોકોને. દેશ અને વિદેશમાં સાહેબ પૂરું માંગલ કે પૂરું મોગલ બોલતા ન આવડતું હોય એવા લોકો ઘણા બધા માતાજીના જિજ્ઞેશભાઈના એના ગીતો સાંભળતા હોય છે, માના પડચાની વાતો સાંભળતા હોય છે. એનું કારણ શું? આ ભગુડાનો આવકાર એવો છે, આ ભગુડાની વ્યવસ્થા એવું છે, ભગુડાનું મેનેજમેન્ટ એવું છે. અને કોઈ પણ, જેમ દેવાયતભાઈ કીધું એમાં કોઈ શંકાને સ્થાન નથી, એનો સાક્ષી છું કે મર્સિડીઝ લઈને આવે તો અહીંયા એને એ જ આવકાર હોય, અને સાયકલ લઈને આવે તો એ જ આવકાર હોય, અને ઘણી વખત હાલીને આવતા હોય ને સાહેબ, હાય હાય હાય, પણ bhaguda વિસ્તારનો કોઈ માણસ હોય ને એ હામો ગાડી લઈને પોતાના ટિફિન, નાસ્તા, ચાની વ્યવસ્થા કરતો હોય સાહેબ, એ આ માના સાનિધ્યમાં આવકાર મળે છે. હા, માટલા માટીના એ માટી બનીને, માટલા માટીના માટી બનીને ચાકડે ચડતા જાય, સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો નિત બદલતો જાય. એ સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો નિત બદલતો. આ વૃંદાવન. અને છેલ્લી કડીમાં આ નામાસરણ મને ગમે છે, એ માટે હું ભગુડાનો માહોલ જોઉં ને સાહેબ, ડાયરાની કેસેટું, ડાયરાના યુટ્યુબ ઉપર પ્રોગ્રામ બીજા જોવે ને તો મીડિયાવાળા નોંધ લે, ઇતના પૈસા આયા કહાં છે. આના સાનિધ્યમાં કોઈ દી એના ખજાને ખોટ ન હોય બાપ. હા.
પણ જે જ્યાં અહીંયા માના નામ ઉપર આપણે દર વર્ષે જોઈએ છીએ સાહેબ, એવડો બધો રૂપિયો અહીંયા માણસ વાપરે છે. પણ કોઈ પણ ધંધાની શરૂઆત કરે ને મોગલને યાદ કરીને એ ધંધા, ઘણા બધા આપણા મિત્રો છે, ઘણા બધા આવે છે અહીંયા, મંગળવાર ભરવા આવે છે, ઘણા બધા પૂનમ ભરવા આવે છે, એને કેવડો ભરોસો ને કેવડો વિશ્વાસ. પણ માના નામ ઉપર અહીંયા જે જે વરહી ગયા છે ને એને પાછા માએ રાજા કરી દીધા છે. ભાંગલ ભાણું જેમ ભંગાર થઈને કહારાના ઘરે કૂટાય. જેમ તાંબા અને પિત્તળના આપણી પાસે વાસણો હતા સાહેબ, અને વાસણ છે જૂના થઈ જાય અને તૂટી જાય ત્યારે કહારા નીકળે ફેરિયા, લાવો વાસણ, લાવો વાસણ, અને વાસણ એને આપી દો. પછી શિહોર જઈને નવા કરીને એક મહિના પછી આપણા વિસ્તારમાં નીકળી જાય, લઈ જાઓ વાસણ, લઈ જાઓ વાસણ. એટલે બેનું દીકરીઓ જે વાસણ ઘટતા હોય એ એના પાસેથી લઈ જાય, ખબર નથી રહેતી આપણું ને આપણું પાછું આવ્યું છે. હા, ભાંગલ ભાણા જેમ ભંગાર થઈને કહારાના ઘરે કૂટાય. એ દાદ કે પોતાનું પાછું મળે પોતાને, કવિ દાદ કે એ કવિ દાદ કે પોતાનું એ પાછું મળે પોતાને, એનો અણહાર નહીં ઓળખાય. સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો નિત બદલતો જાય. માટલા માટીના રે માટલા માટીના, અરે રે, પોતાનું પાછું ક્યારે મળે છે, કેવા સ્વરૂપે મળે છે, પણ વિચાર જ્યારે માણસનો ફરી જાય ને ત્યારે કાંઈક ને કાંઈક નવો વિચાર આવી જાય તો સમાજને ઉપયોગી થતો હોય છે. અહીંયા બેઠા પછી વખાણનો પ્રોગ્રામ નથી, અહીંયા વખાણ કરવા વ્યાજબી નથી, પણ મને તમને ખબર હોય ને સત્ય હોય ત્યાં સુધી સાહેબ, અત્યારની પરિસ્થિતિમાં જિગ્નેશભાઈ હમણાં કીધું સ્વાર્થીલી દુનિયા છે.
હા, જ્યાં સુધી કામ હોય ત્યાં સુધી સલામ છે, પણ પછી નથી પૂછતા સાહેબ. અને એવા અનેક આપણે કિસ્સાઓ જોયા છે. ત્યારે આ વૈશ્વિક કોરોનાની મહામારીમાં સાહેબ, જે લોકોના ઘરમાં એક ટંકનું અનાજ ન હોય ને ઓચિંતાની બીમારી આવી જાય અને લાખો રૂપિયા જ્યારે ઘરમાં હોય નહીં ને પોતાના છોકરા બૈરીના ઘરેણા ગીરવે મૂકીને માણસ દવા લેતો હોય છે, ત્યારે આપણા વિસ્તારમાં અમે ચાર મ જે ભણ્યા છે ને એમાંના હૃદયમાં જેનું સ્થાન છે પૂજ્ય બાપુએ 4 તાલુકામાં 25-25 લાખ રૂપિયાનું અનુદાન આપ્યું છે અને એ વૈશ્વિક કોરોનાની વિના મૂલ્યે સાહેબ જે લોકો સારવાર લઈ રહ્યા છે અને ઔષધિ સ્વરૂપે નાસય રોગ હરે સબ પીરા જપત નિરંતર હનુમંત બીરા, એક નામ ખાલી આવી જાય. અરે છોડો સાહેબ, મારા તળાજાની અંદર પાતાભાઈ સાક્ષી છે, નાનભાઈ બાપુ, નાજાભાઈ, એટલા બધા મૃત્યુ દર વધતા જતા હતા ને એમાં આતા આવેલા ને કોઈ વાત કરી કે થોડાક મગ બાફણા એટલે કે લાકડાની જરૂર છે. એટલે એ વાતમાંથી વાત નીકળી. આ મોગલની કૃપા જોજો તમે. હા, એટલે આતા કીધું ભાઈ એ થઈ જાય છે ને, અમે મોકલશું ને એમાં કંઈક અહીંથી જ માની પ્રસાદી માયુભાઈ આતાએ ફોન કર્યો એટલે માયુભાઈ સાંભળજો, ભાઈ કીધું ને કાળમાંથી માં બચાવે છે, એમાં કોઈ શંકા નહીં. આ બનેલી ઘટના છે હમણાંની. મૃત્યુદર વધી ગયા, રોજના ત્રણ ચાર ત્રણ ચાર મૃત્યુ થઈ જાય અને અગ્નિ સંસ્કારમાં સાહેબ વારો ન આવે. અને એવી પરિસ્થિતિમાં લાકડાની વાત થઈ એટલે આતાને વાત કરી કે આવી રીતે પરિસ્થિતિ છે તો કાંઈ વાંધો નહીં, Bhaguda Mangaldham માયુભાઈ મોકલી દેશે. ભગુડાના જ્યારથી લાકડા તળાજા શમશાનમાં આવ્યા સાહેબ, પછીના 11 દિવસમાં એક પણ મૃત્યુ નથી સાહેબ. તમે જોવો તો ખરા માંગલ કેવડી દયાળુ છે. અને બસ પ્રાર્થના એટલી છે, જે વૈશ્વિક મહામારીમાં આપણે અત્યારે જીવી રહ્યા છીએ એમાંથી હે માં તું ઉગારજે અને હાજા નરવા તો થઈ જાય, પણ રૂપિયાની ખોટ પૂરા હે, માણસની ખોટ નહીં પૂરાય. અને ત્યારે મારા દેશના એક પૂજ્ય બાપુને વિચાર આવે અને વાત મૂળ વાત એ કરું છું કે અમે લક્ષ્મણભાઈ, પાતાભાઈ, અમે બધા સાક્ષી છીએ કે એટલા બધા દર્દીઓ જે સાજા થઈને વિનામૂલ્યે જાય છે સાહેબ, અને એના હૃદયમાંથી નાભીમાંથી જે આશીર્વાદ નીકળે ને, એ મારા બાપ તમારું ભગવાન સારું કરશે. તો અહીંયા બધા જયરાજભાઈને બર્થડે વિશ તો કરી છે, પણ હું પાતાભાઈનો સાક્ષી છે કે અત્યારે ઓક્સિજનની જરૂર બધાને ખાસ છે. તો ઝાડ વગર ઓક્સિજન મળવાનો નથી સાહેબ. એટલા બધા વૃક્ષ આપણે ગુમાવી બેઠા છીએ કે આવનાર સમયમાં જે ઓક્સિજન વેચાતો લેવો પડે છે, કદાચ આગળ જરૂર પડે તો ઝાડ જે પૂરું પાડતું તો ઝાડ બહુ આપણે ગુમાવી દીધા. ત્યારે હરિયન ઘરન હોય જેના ફળિયામાં કુંજર ફરે, વહીની વાતું ન હોય કે હેર બચાને કાગડા. જયરાજભાઈના જન્મદિવસ આ યુવાનોને ટકોર ટકોર કરું છું ખાલી. એને બહુ સારો વિચાર વાતના મીડિયામાં બધે છે, અખબારમાં પણ છે. 21 વર્ષ થયા છે તો 21 વૃક્ષ રોપાણ અને એનું જતન. તો જેના જેટલા વર્ષ થાય ને, આ એક પ્રતિજ્ઞા માંગલના સાનિધ્યમાં બેઠા છે ને, તો ક્યાંક દીકરાનો જન્મ હોય કે આપણો હોય, તો સંકલ્પ સાથે આપણે બધાએ જેટલા વરસ થયા ને એટલા વૃક્ષ વાવશું, આવું નિયમ લેશું ને તો આપણું પર્યાવરણ બચી જશે, તો આપણી સંસ્કૃતિ બચી જાય છે સાહેબ. એટલે માયાભાઈ બેઠા છે ને રોડું લગાડવા નથી કહેતો, પણ હવે એ ધારે તો એ એમ કે પપ્પા મારે અહીંયા જન્મદિવસ ઉજવવા જવું છે, તો એને કોણ ના પાડવાનું કયો મને? જયરાજભાઈને કોઈ એમ કહેવાનું ભાઈ આને નથી જવું, પણ નહીં, 21 કેક લાવીને ગરીબોની ઝૂંપડપટ્ટીમાં સાહેબ ગરીબોના બાળકો સાથે જન્મદિવસ ઉજવો છે. કહેવાનો હેતુ છે તમારો ખાલી સેજ મારો તમારો વિચાર ડાયવર્ટ થઈ જાય તો બીજાના લોકોને ટાઢક અંતરથી નાભીમાંથી આંતરડી ઠરે ને સાહેબ, એવું કાર્ય હવે જો થોડુંક થઈ જાય તો સ્વાર્થેલી દુનિયામાંથી હે ભગુડાની મોગલ આવા વિચાર બધાને આપજે મારી માં, તો મેરા ભારત મહાન થવામાં વાર નહીં લાગે. હા, અને ત્યારે જેની જેવી સાહેબી એનો એવો ઠાઠ છે, મોટા લોકો વિમાનોમાં બેહી ઘેર જાય છે. કારણ કે આઈ એમ સમથિંગ જેને પાસે હતું, જેની પાસે મની પાવર હતો સાહેબ. મેં ઘણા એવા જોયા છે, અમારા બાજુનું ગામ છે, 9 કરોડ રૂપિયા રોકડા પીડ્યા હતા ને કોરોનાની દવા ન લઈ ગયો, વયો ગયો. બોલો, હા, જેની જેવી સાહેબી એનો એવો ઠાઠ. અરે સાહેબ, પરમાત્માએ આપ્યો હોય તો એવી રીતે વિચાર ડાયવર્ટ કરીને ગરીબોની ઝૂંપડીએ જઈને એને તો ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. હા, જેની જેવી સાહેબી એનો એવો ઠાઠ છે, મોટા લોકો વિમાનોમાં બે ઘેર જાય છે. એ કોઈના ઘેર ઘોડા ગાડી, કોઈના ઘેરે મોટરસાયકલ, ગામડામાં જુઓ હજી ગાડા જોડાય છે. સાયકલ ને સ્કૂટરની દોડ ધામ થાય તારે, એ મારા જેવા પગે હાલીને ભજનોમાં જાય છે. રામ ભક્ત કહે આ તો જીવતાનો ઠાઠ છે, મર્યા પછી નાના મોટા શમશાન જાય છે, મર્યા પછી નાના મોટા શમશાન જાય છે, મર્યા પછી નાના મોટા શમશાન જાય છે.